હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરવાનો છું જે ગુજરાત સરકાર દ્વારા જે સબસિડીની જાહેરાત કરવામાં આવે છે તેના જે ઓનલાઈન અરજીના ફોર્મ છે તે તમે તમારા મોબાઈલની અંદર કઈ રીતે ભરી શકશો એના વિશે હું તમને વિગતવાર સમજાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં તમે પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમારી ચેનલના જે નવા વીડિયો આવે તે તમને સૌપ્રથમ જોવા મળે. અને હા મિત્રો, એની જે એકવીસથી જે ત્રીસ તારીખ છે ત્યાં સુધી તમે એની અરજી કરી શકશો. અને એના જે ડોક્યુમેન્ટ છે, તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, તમારી બેંકની પાસબુક અને જે આઠ આનો જે તમારો જમીનનો નમૂનો છે એની તેમાં જરૂર પડવાની છે. આ જે ફોર્મ છે તે તમારે ઘરે બેઠા તમારા મોબાઈલથી અથવા કમ્પ્યુટરથી કઈ રીતે તમારે અરજી કરવી જાતે જ, એના વિશે હું તમને વિગતવાર સમજાવવાનો છું. તો વિડીયોને અંત સુધી જોવા માટે વિનંતી. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે મિત્રો I khedut dot Gujarat dot G O V નામનું જે portal છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે. અને ઓપન કર્યા પછી અહીંયા આગળ જે યોજનાઓનો જે ઓપ્શન આપેલો છે તેના પર ક્લિક કરવાની. જેવી તમે એના પર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે. પ્રોસેસ લીધા પછી જે નવું પેજ છે તે તમારી સામે અહીંયા આવી જશે. આ રીતે એક નવું પેજ તમારી સામે આવી જશે. અહીંયા દેખો, પહેલી વાત કરીએ તો ખેતીવાડીની યોજનાઓ, બીજી પશુપાલનની યોજનાઓ અને ત્રીજી બાગાયતની યોજનાઓ અને ચોથી જે મત્સ્યપાલનની યોજનાઓ છે. આ રીતે ચાર યોજનાઓ છે. આની અંદર અનેક યોજનાઓનો તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, અહીંયા ખેતીવાડીની યોજનાઓની વાત કરીએ તો અહીંયા જે ક્લિક કરો એના પર તમારે ક્લિક કરવાની છે. જેવી તમે એના પર ક્લિક કરશો એટલે જે યોજનાઓ છે તે તમારી સામે, તો મિત્રો આ રીતે યોજનાનું એક પેજ તમારી સામે આવી જશે. અહીંયા દેખો, અહીંયા કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી, કૃષિ વિમાનનો ઉપયોગ સો ટકા રાજ્ય પુરસ્કૃત. અહીંયા જે પહેલા નંબરનો જે ઓપ્શન છે એ ડ્રોનથી છંટકાવની યોજનાનો છે. અને પછી બીજી વાત કરીએ તો કૃષિ યાંત્રિકરણ પોસ્ટ હાર્વેસ્ટના ઘટકો જેવા કે અન્ય ઓજાર સાધન, agro service provider unit, combined harvester, cultivator, groundnut digger, chaff cutter, chaff cutter, power tiller operated, tractor operated sprayer, તાડપત્રી, પેડી ટ્રાન્સપ્લાન્ટર, પ્લાવ તમામ પ્રકારના, પ્લાન્ટર અન્ય પ્રકારના, પશુ સંચાલિત વાવણીઓ, power tiller, power thresher, potato digger, potato planter, post હાર્વેસ્ટના સાધનો, post hole digger, farm machinery bank દસ લાખ સુધીના, ફાર્મ મશીનરી બેંક પચીસ લાખ સુધીના, બ્રશ કટર, બેલર, ટ્રેક્ટર સંચાલિત ઘાસની ઘાસડી બાંધવાની સાધન, માનવ સંચાલિત સાઇથ કાપણીનું સાધન, ride on self propelled multipurpose toolbar સનેડો, રીઝર, Bund former, furrow opener, reaper binder તમામ પ્રકારના, rotary power tiller, self propelled power weeder, self propelled rotavator, land leveller, laser land leveller, wheel hoe, વાવણીયા automatic drill તમામ પ્રકારના, winnowing fan, shredder, mobile shredder, subsoiler, harrow તમામ પ્રકારના, high tech high productive investment hub સો લાખ સુધીના. અને બીજા જે ઘટકો છે તે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જે છે સોલાર પાવર યુનિટ કીટ. બીજું છે પાવર સંરક્ષણના જે ઘટકો છે તે પાવર સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત મિલેટ ડેવલપમેન્ટ યોજના, મિલેટ પ્રોસેસિંગ યુનિટ. અને શેરડી પાકના વાવેતર પર જે સહાય છે તે અનુજાતિ અને અનુજનજાતિના ખેડૂતોને શેરડી પાકના વાવેતરમાં સહાય તથા ઉત્કૃષ્ટ ઉત્પાદન પેટા સહાય મળશે. સિંચાઈ સુવિધા માટેના ઘટકો છે પંપ સેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન. આ મિત્રો આપણે ઘટકો વિશે વાત કરી. આપણે હવે એક ફોર્મ અહીંયા ભરીને જોઈ લઈએ કે તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું છે. તો અહીંયા આપણે લઈ લઈએ, અહીંયા દાખલા તરીકે આપણે રોટાવેટર અહીંયા લઈ લઈએ. રોટાવેટર પર જેવી તમે ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે અને તેનું જે ફોર્મ છે તે તમારી સામે શો થઈ જશે. જુઓ, આ રીતે તમારી સામે આ રીતનું એક પેજ આવી જશે. અહીંયા જુઓ, અરજી કરો એના પર તમારે ક્લિક કરવાની છે. એના ઉપર તમે જેવી ક્લિક કરશો એટલે અહીંયા સૂચનાઓ અને સ્ટેપ્સ આવી જશે. અહીંયા જે સૂચનાઓ તમે વાંચી શકો છો અને જે સ્ટેપ છે અહીંયા તમે વાંચી શકો છો, કઈ રીતે તમારે આ ફોર્મ ભરવું, કઈ રીતે એને ફોર્મને કન્ફર્મ કરવું અને એની પ્રિન્ટ કઈ રીતે કરવી, એની અહીંયા સૂચનાઓ લખેલી છે તે તમે સમજી શકો છો. અને એના પછી તમારે સ્ક્રોલ કરીને નીચે આવવાનું રહેશે. અહીંયા તમે કરેલી જે પસંદગી છે તે રોટાવેટર છે. મિત્રો, તમારે અહીંયા તમે રજિસ્ટર અરજદાર છો એના પર જે પસંદ કરો એના પર ક્લિક કરવાની છે અને અહીંયા તમારે ના પર ક્લિક કરવાની છે અને પછી આગળ વધવા ક્લિક કરો એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે અને આ રીતે એક નવું પેજ આવશે. અહીંયા તમારે જે નવી અરજી કરવા ક્લિક કરો એના પર તમારે ક્લિક કરવાની રહેશે. તમે જેવી એના પર ક્લિક કરશો એટલે તમારા સામે એક ફોર્મ ઓપન થઈ જશે. આ રીતનું અરજદારની વિગત એમ કરીને એક તમારી સામે ફોર્મ અહીંયા શો થઈ જશે. અહીંયા તમારે નામ જે લખેલું છે એ તમારા જે આધાર કાર્ડ છે તમારું એના પ્રમાણે અહીંયા તમારે નામ લખવાનું રહેશે. એના પછી પિતાનું અને પતિનું, પત્નીનું જો ફોર્મ ભરતા હો પત્નીના નામે તો એના પતિનું નામ આવશે અને પિતાના નામે ભરતા હો તો તો પિતાનું નામ આવશે અને અટક જે તમારી છે અહીંયા લખવાની રહેશે. એના પછી જે જાતિ છે અહીંયા તમારે એસસી, એસટી, ઓબીસી, જનરલ અને આર્થિક રીતે નબળા જે તે તમારી જાતિ હોય તે તમારી આમાં પસંદ કરવાની રહેશે. અને બીજું જે છે લિંગ, એમાં તમારે પુરુષ અથવા સ્ત્રી, જે પુરુષના નામે ભરતા હો તો પુરુષ સિલેક્ટ કરવાનું અને સ્ત્રીના નામે ભરતા હો તો સ્ત્રી સિલેક્ટ કરવાનું. બીજું કે જિલ્લો, અહીંયા જિલ્લો પસંદ કરો, એમાં તમારા જે જિલ્લા છે અહીંયા આવી જશે. તમારો જે જિલ્લો હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો. જિલ્લો સિલેક્ટ કર્યા પછી મિત્રો તમારે અહીંયા તાલુકો, જે તાલુકાનો જે ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરવાની રહેશે. જેવી તાલુકા પર ક્લિક કરશો એ રીતે તમારો જે અહીંયા તાલુકો છે તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમારે તાલુકો તમારો સિલેક્ટ કરી લેવાનો. તાલુકો સિલેક્ટ કરશો એટલે અહીંયા ગામનો ઓપ્શન આવશે. તમારે અહીંયા તમારું ગામ પસંદ કરી લેવાનું છે. જે તમારું ગામ હોય તેને તમારે સિલેક્ટ કરી લેવાનું. આ મિત્રો જે વિડીયો છે એ ખાલી ઉદાહરણ માટે જ બનાવેલો છે. અહીંયા તમારે તમારું ગામ પસંદ કરી લેવાનું છે. જે તમારું ગામ હોય તે તમારે અહીંયા પસંદ કરી લેવાનું. ગામ પસંદ કર્યા પછી તમારું જે અહીંયા સરનામું છે તે સરનામું એક લાઇનમાં અહીંયા લખી દેવાનું છે. બીજું તમારું અહીંયા જે પિનકોડ, અહીંયા મિત્રો જે પિનકોડ છે અહીંયા તમારે નાખવાનો રહેશે. પિનકોડ નાખ્યા પછી અહીંયા એક બીજો ઓપ્શન છે, દિવ્યાંગ છો કે કેમ, અહીંયા પસંદ કરવાનું. દિવ્યાંગ હોય તો હા અને જો ના હોય તો ના. જો તમે અપંગ છો તો હા કરવાનું છે અને જો નથી તો ના કરવાનું છે. પછી તમારી ઈમેલ આઈડી તમારે અહીંયા નાખવી હોય તો નાખી શકો છો. અને બીજું અહીંયા ખેડૂતનો જે પ્રકાર છે તેમે તેમાં નાના, સીમાંત અને મોટા જે હોય તે તમે પસંદ કરી શકો. એના પછી મિત્રો વાત કરીએ મોબાઈલ નંબરની, તો તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. પછી અહીંયા જે આધાર નંબર લખેલું છે ત્યાં તમારો આધાર નંબર નાખીને અહીંયા રાઈટ ક્લિક કરવાની છે. એટલું કર્યા પછી મિત્રો તમે અહીંયા તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો તમારે ના કરવાનું છે. તમે સહકારી મંડળીના સભ્ય છો તમારે અહીંયા ના કરવાનું છે. તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો તો અહીંયા ના કરવાનું છે. એટલું કર્યા પછી અહીંયા બેંકની વિગત આવશે. તમારે અહીંયા પહેલાં બેંક આઈએફએસસી કોડ, જે બેંકનો આઈએફએસસી કોડ છે તે નાખવાનો રહેશે. પછી શો બેંક ડિટેલ એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમારી જે બેંક છે એ શો થઈ જશે. તમારો જિલ્લો અહીંયા પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ કર્યા પછી તમારી જે બેંકની જે બ્રાન્ચ છે તે અહીંયા પસંદ કરવાની છે અને બેંકનો જે ખાતા નંબર છે તે આ બોક્સમાં નાખવાનો છે. અને પછી કન્ફર્મ બેંક ખાતા નંબર પર ફરીથી તમારે અહીંયા ખાતા નંબર નાખવાનો છે અને અરજદારનું નામ જે બેંક પ્રમાણે છે બેંકની પાસબુકમાં તે અહીંયા નાખવાનું છે અને જે અરજદારનું સરનામું બેંકની પાસબુકની અંદર છે તે અહીંયા અરજદારનું સરનામું નાખવાનું છે. પછી જમીનની વિગત એનો એક ઓપ્શન આવશે. અહીંયા તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો, તે તમે જમીન રેકોર્ડ ધરાવો છો એના પર ક્લિક કરવાની છે. જેવી એના પર ક્લિક કરશો થોડી પ્રોસેસ લેશે અને તમારો જિલ્લો, તાલુકો અને જે ગામ છે તે ઓટોમેટિક આવી જશે અને તમારા જમીનનો જે નમૂનો નંબર આઠ આનો જે નંબર છે તમારે નાખવાનો રહેશે. ખાતા નંબર પસંદ કરો એના પર તમારે ક્લિક કરવાની, જે તમારો ખાતા નંબર છે તે પસંદ કરી શકો છો. અને પછી ખાતા નંબર પસંદ કર્યા પછી જે તે ખાતેદાર હોય એને પસંદ કરવાનો રહેશે. એટલું કર્યા પછી રેશન કાર્ડની વિગત છે, અહીંયા તમે રેશન કાર્ડની જો વિગત નાખવા માગતા હો તો નાખી શકો છો અને જો તમે નહીં નથી નાખવા માગતા તો અહીંયા નથી નાખી શકતા. એના પછી અહીંયા તમારે આ કેપ્ચર કોડ નાખવાનો રહેશે અને કેપ્ચર કોડ નાખ્યા પછી અરજી સેવ કરો એના પર ક્લિક કરવાની રહેશે. જેવી અરજી સેવ કરો એના પર ક્લિક કરશો એટલે એક અરજી નંબર તમારી સામે આવી જશે અને તમારે કોપી કરી લેવાનો છે અને પછી તમારે અરજી અપડેટ કરો એના પર ક્લિક કરવાની છે. જેવી તમે અરજી અપડેટ કરો એના પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ તમારી સામે આવી જશે અને અહીંયા જે કેપ્ચર કોડ છે એ કેપ્ચર કોડ તમારે અહીંયા નાખવાનો છે અને પછી શોધો એના પર ક્લિક કરવાની છે. તો ફરીથી જે તમે ફોર્મ ભર્યું હતું એ તમારી સામે આવી જશે અને ફોર્મને તમારે સબમિટ કરી લેવાનું છે. જેવું તમે સબમિટ કરશો એટલે અહીંયા જે અરજી કન્ફર્મ કરવા અહીં ક્લિક કરો એના પર ક્લિક કરવાની છે. ક્લિક કર્યા પછી તમારે ફરીથી આ જે કેપ્ચર કોડ છે અહીંયા બોક્સમાં નાખીને શોધો એના પર ક્લિક કરવાની છે અને ફોર્મને તમારે કન્ફર્મ કરી લેવાનું છે. કન્ફર્મ કર્યા પછી અરજી પ્રિન્ટ કરવા અહીં ક્લિક કરો એના પર ક્લિક કરી અને ફરીથી તમારે આ રીતે જે કેપ્ચર આપેલો હતો એ કેપ્ચર અહીંયા નાખવાનો છે અને પ્રિન્ટ ઉપર ક્લિક કરીને તમારે જે એની પ્રિન્ટ છે તે ડાઉનલોડ કરી લેવાની છે. અને આ પ્રિન્ટ ડાઉનલોડ કર્યા પછી તમને જે સમય આપ્યો છે એ સમય પ્રમાણે તમારે તમારે જે તે કચેરીમાં આપવાની રહેશે. મિત્રો, વિડીયોમાં આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.